Good morning, જય શ્રી કૃષ્ણ. આજનો વ્લોગ છે ને જો કિચનમાંથી સ્ટાર્ટ થાય છે, એમ કે હમણાં રોજે કિચનમાંથી ને સ્ટાર્ટ થાય છે. તો ચાલો બધાને આપણે મળીએ. તો આ બાજુ જો મમ્મી છે ને આજે મકાઈનું શાક બનાવવા માટે બેસી ગયા છે. તો મસ્ત મજાની મકાઈને ખરવડી નાખી છે. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ આજ મકાઈનું શાક કરી નાખ્યું?
બસ ગમે કાંક તો ખાવા જોઈએ ને.
હા, ખાવા જોઈએ.
હા,
બાકી મકાઈનું શાક એવું છે કે કોઈ એમ ન કે આજ નહીં બનાવતા એમ આપણા ઘરમાં હે ને બધાને ભાવે છે ને સોનલે બાવણું બંધ કરી દીધું, કારણ કે મારો અવાજ સાંભળી જાય ને એટલે રિસીવો જાગી જ જાય છે, એટલે એણે બાવણું બંધ કરી દીધું.
નહીં, આ બધાને ભાવે છે એટલે જ ને. હા હા હા.
તો ચાલો ગાઈઝ, કાલના બ્લોગમાં એવી એક કોમેન્ટ આવી હતી કે આ ચોલી છે એ અમારે લેવી છે, તો બીજી કેવી છે એ બધી બતાવજો. તો સુરતવાળા માટે જ છે, એટલે છે ને તમે બહારના લોકો કોઈ કોમેન્ટ નહીં કરતા, કારણ કે બહાર બહુ બધું પોસિબલ નથી. અને આ બાજુ રાધિકા આવી ગઈ છે, તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એ રોવા મળી, એમાં રોવાનું ન હોય
તે શું કરા, કાંદા રોવરાવે, ન રોવું હોય તો કાંદા રોવરાવે એમ.
હે. તો ગાઈસ કાંદા કાપતી હતી, રોતી હતી ને અત્યારે હજી વાટે છે કે બ્લોગ બંધ થાય ને તો આ બ્લેન્ડર ચાલુ કરું, અકર બેકગ્રાઉન્ડમાં ડ્રૂમ ડ્રૂમ નકરું આવ્યા રાખે.
તો ચાલુ કરું. હા.
તો ચાલો આ બધાને થોડુંક છે ને કામ કરી લેવા દઈએ અને રિસીવને હોવા દઈએ, પછી મળીએ આપણે બધાને. થઈ ગયા છે અત્યારે બપોરના 12 અને કારવાળાનો 11 વાગે ફોન આવ્યો તો અડધી કલાકમાં છે ને હું તમારી ગાડી લેવા આવું છું, સર્વિસમાં નાખવાની છે ગાઈસ આ ગાડી, કેમ કે હમણાં મેરેજમાં એમાં જવાનું છે એટલે થોડી ઘણી સર્વિસ કરાવી નાખવી. અને બાકી જો આ રીતના બધું હાલ છે થોડો ઘણો, એટલે સાફ સફાઈ થઈ જાય. અને આ જે વર્ષે એકવાર સર્વિસ કરવાની આવે ને 15,000 કિલોમીટરે, એ સર્વિસમાં નાખવાની છે. એટલે આમાં 15,000 20,000 જેવો ખર્ચો આવશે. હવે જોઈ છે આપણી હાથમાં બિલ આવે ત્યારે ખબર પડે હું હું આમાં બદલાવે છે, એ બધો ફોન આવશે પછી આપણે તમને કહેશું. ચાલો ભાઈ, જો એટલી બધી બોટલો છે ને આની અંદરથી નીકળી ગઈ, એટલી બધી બોટલો અમે પાણીની રાખવી છે. મોસ્ટ ઓફલી અમે જ્યારે ફેમિલીમાં જાય ને એટલે પાણીની બોટલ ભરીને જ ઘરેથી જાય, બાકી તો રોડેથી લેતા હોય. એ બધી બધી ભેગી થઈ ગઈ, બહાર કાઢી નાખી. હવે જોઈએ છીએ સર્વિસ વાળા ભાઈ ક્યારે આવે છે. ઉપર આવી ગયા છીએ અને જો સોનલ કે રિસીવ કોઈ દેખાતા નથી, પણ રાધિકા બિચારી હવાની મહેનત કરે છે. કેમ આજ એટલું બધું આમ જનૂન આવી ગયું મહેનત કરવાનું?
ના ના, હવે કાંઈ જૂનું એવું નથી.
તો
પેલા હું સોનલ જ રોટલી બનાવતા હતા, તે ઓલો જઈ ગયો, થોડીક રહી ગઈ.
હા, એવું છે એમને. તો રાધિકા જો રોટલીનો થપ્પો કરી નાખ્યો છે.
એમાં લગ્ન થઈ જાય ને પછી આવી કઈ આળા ન રહે, ખબર જ છે ગમે ત્યારે આપણે કરવાનું છે ચલાવવાનું.
હા, એવું છે. આપણી પાસે કઈ ઓપ્શન જ નથી આની સિવાય એમ, બીજું કઈ નહીં.
અને લગ્ન ન થાય એટલે એમ થાય કે મમ્મી છે ને કરી નાખશે આમ એમ. હવે એવું કઈ ન થાય.
એમ નહીં, પણ બીજું આમે તે કઈ ઓપ્શન ન હોય ને, આપણે જ કરવું પડે.
કેમ છે ને ઓપ્શન?
હારણ કરે કઈ એમ.
હા, ન્યા તો આપણે જ કરવું પડે, એટલે ન્યા આળા વહી ગઈ, એટલે પછી ક્યાંય આળા ન લાગે એમ.
હા, આળા વહી જાય એવું છે એમને. તો ગાઈસ જો લેડીઝ લોકોને એમ થતું હોય ને કે આપણા લગ્ન થાય તે હારણ હું કરીશું એમ, તો રાધિકાથી શું કહેવાય ઇન્સ્પાયર થાવ. હું કેવું જોઈએ તારું?
મારે કાંઈ નથી કેવું, મને તો કઈ મારે તો જો મમ્મીએ મને પહેલાથી ટેવ પાડી હતી કામ કરવાની, મમ્મી હારે બધું કામ કરતી હું, એટલે આપણે કઈ.
કેમ? એવું ન હોય. અત્યારે શું છે, અત્યારની વહુ મમ્મીના ઘરે મોડી લગી હુતા હોય તો ત્યાં સસરા ત્યાં તો વહેલું ઉઠવાનું થાય ને.
હા. હમ.
પણ એ તો સાસુ ઉપર આધાર રાખે છે. મારા સાસુ બહુ સારા છે એટલે મારે વહેલું નથી ઉઠવું પડતું. જો હવે એ બહાર જાય ને દેહમાં ત્યારે મારે વહેલું ઉઠવાનું એમ.
ગાઈઝ, બહારથી યાદ આવી ગયું કે મમ્મીને ગામડે જવાનું હતું. કઈ તને ખબર છે ક્યારે જવાનું હતું? કેવું
જવાનું તો પણ લગભગ બંધ રાખ્યું છે, કારણ કે હારે આપણે બીજા લગ્ન હતા છે એટલે.
એવું છે? તો ચાલો ગાઈઝ, નીચે કદાચ સર્વિસ વાળા આવી ગયા હોય એવું લાગે છે ને. આપણા પડોશી આવ્યા છે, હું લઈને આવ્યા છો?
કુંભ મેળામાંથી જળ અને માટી આવીને દેવા આવી.
એવું છે. તો જો જીગુ ભાભીના છે ને છોકરો છે ને એ ગયો તો કુંભ મેળામાં, ત્યાંથી સંગમનું પાણી અને માટી બધાને આપે છે ને. કેવી મજા આવી ત્યાં કુંભ મેળામાં?
હા, બહુ મજા આવી હો. ટ્રાફિક બહુ છે.
તમે ન ગયા?
ના ના, છોકરા છોકરા ગયા તા બધા.
એવું છે. મોટા અત્યારે કોઈ જાતું નથી, કારણ કે બધાને ઘરનું કામ હોય. અત્યારે યંગ જનરેશન બહુ જાય છે કુંભના મેળામાં. તારું શું કેવું?
હા, એ આવજો.
હે?
હે, હા, યંગ જનરેશન જાય પણ એને જો કઈ ભીડનો કઈ પ્રોબ્લેમ ન હોય, ખાવા પીવાનો ગમે ને રહી લઈને હાલે એમ, એટલે હાલે,
હા, એવું હાલે. અને જે બહુ આમ નિવૃત્ત જેવા થઈ ગયા હોય નહીં જાય, કારણ કે એ લોકો તો શું છે, એક મહિનો 15 દિવસ ને એમ રોકાય કે ને એટલે એને કઈ વાંધો આવે નહીં.
એને કઈ ટેન્શન ન હોય.
અને યંગ જનરેશનને કેવું હોય, 10 દી કે 5 દીમાં જઈને વહી આવે તરત એને. તો ચાલો ગાઈઝ, આ જે સંગમનું પાણી આવ્યું છે ને એ બધાને થોડુંક થોડુંક આમ છટકારો કરી દઈ એટલે હે તો પીવાનું ન હોય, હું ગોળામાં નાખી દે, નાવાનું હોય, પીવાનું થોડું હોય પાણી.
ગોળામાં નાખી દેવાય એટલે બધા ગોળામાં નાખી દેવાય. એ એવું હોય, મને તો પીવાનું છે.
હા, પીવાનું ન હોય, નાવાનું હોય. બાકી મને નથી ખબર, પણ કોમેન્ટમાં કહેજો. ને આ બાજુ જો ભાઈ જાગી ગયા અત્યારે. ગુડ મોર્નિંગ કયું રિસીવ તારું અત્યારે જ કરો ગુડ મોર્નિંગ કરો, કરો ગુડ મોર્નિંગ કરો.
ખાતો તો તમારો અવાજ આવતો ને ખાતો નહીં.
ખાતો હોય તોય ખાવાનું ભૂલી જાય, એટલો બધો અવાજ વાલો લાગે છે તને. લામ લામ કરો, રામ રામ રામ. તને નાવું છે? તને નાવું છે?
નાઈ લીધું
તે નાહી લીધું કે તને આજ નવરાવત સંગમના પાણીથી રિસીવ. થોડા ઘણા 2-3 ટીપા આમ નાખી દે.
તોય માથે નાખ દીધું કાર
હવે કાલ વાત હો. આપણે ક્યારે નાહું ખબર? એ પાણીથી શિવરાત્રીના દિવસે.
હાલે.
હા, ત્યાં લગી હાસવી નાખશું, તો પણ બાષ્પીભવન નો થઈ જાય ક્યાંક રિસીવ.
પણ ત્યાં કઈ સંગમનું પાણી, ગંગાનું જ પાણી હોય, બીજું કઈ નવીન પાણી એવું કઈ હોય નહીં.
એવું ન હોય, આમ અમૃત હોય. કારણ કે એ જ્યારે અમૃત ક્યારે થાય ખબર? શું કહેવાય, જ્યારે મહાશિવરાત્રી ટોટલ 6 સ્નાન આવે, 6 સ્નાનના દિવસે સંગમ ઘાટ ઉપર તમે નાવા જાઓ ને એટલે ગ્રહ નક્ષત્રથી કાંઈક એ પાણીમાં કાંઈક મહત્વ હોય એવું.
હા, એ હવે ચાંદ સૂર્યના કિરણો ચંદ્રના કિરણો પડતા હોય એવું થતું હોય
આ એવું કાંઈક હશે, હવે આપણે બહુ આઈડિયા નથી. ત્યારે એમ કહે કે અમૃત સમાન કહેવાય, એટલે અત્યારે બહુ 144 વર્ષના મહાકુંભના મેળામાં.
છે.
બાકી રિસીવ આપણે ક્યારે જવું હવે? આપણે તો બીજી વાર જન્મ લેવો તો
તમે રેશિયો જાશો, આપણે ટ્રાફિકમાં નથી જવાનું થતું.
ઋષિને જયારે ફોર વ્હીલ આવડતા, ફોર વ્હીલ આપણા ચડી જાય ને ત્યારે
રિસીવ ને નો મેળ આવે ને 144 વર્ષ પછી આવશે.
હા, એને નો ભાગમાં આવે ઋષિ.
રિસીવ તારે મેળ નહીં આવે હવે.
તમારા ભાગમાં છે બેન, જાવ જાવું હોય તો જાવ રેશિયો તારે.
મેં રિસીવ આવું છે નવા તારે મોઢું હરખું કર, વટ બહાર કાઢ, વટ બહાર કાઢ છોકરો, વટ બહાર કાઢ.
કાઢ નાખો, કાઢ નાખો, ઓટો કાઢ નાખો મારો દીકરો.
તો ચાલો ગાઈઝ, જમવાનું બનાવો એટલે જમીન થોડા ઘણા કામ ધંધે સડીએ.
થઈ ગયું છે, હા, થઈ ગયું.
જો જમવા આવ્યા અને જે ગંગા જળ દઈ ગયા હતા ને આપને, એ મમ્મી અત્યારે બધા ઉપર છટકારો
કુંભ મેળાનું પાણી.
આ મહાકુંભમાં ગયા હોય ને એ પાણી દઈ ગયા છે એટલે આપણે આમ સ્નાન કર્યા બરોબર થઈ જાય ને, સાટી લઈએ એટલે એમ.
ચાલુ કરી દીધું. હા, એવું છે.
હા,
મને એની કરતા મમ્મી મહાકુંભ વાળા એટલી બધી ટ્રાફિક થાય કે એકાદું ટેન્કર અહીંયા મોકલી દેતા હોય બધી જગ્યાએ
તો થાય તો બધાને જવું ન પડે કા.
બધાને જવું ન પડે. જો રિસીવ ને લાભ આપો.
હા, નહીં રહી હે.
હા,
એ રિસીવ નહીં, રિસીવ નહીં.
કેમ ઓલો છંટકાવ કરવા હતા ટેન્ક ભરીને, ખબર હોય તો.
હા, છટકારો કરી આવે એટલે ન્યા એટલી બધી ટ્રાફિક થાય નહીં અને એવું બધું છે ને.
એમ બધાને ઘરે ઘરે છંટકાવ કરતા.
માટી શું કરવાનું
ગાઈઝ, રિસીવ છે ને અહીંયા લીટો મારી ગયો, મને બખોસ્યો ભરી ગયો.
એ ઓલી છે યજ્ઞની ભભૂતિ ચાંદલો કરે.
છે?
માટીને નાખી દેવાની તો
માટી નથી, ભભૂતિ છે યજ્ઞની રાખ.
હા,
એવું છે. મને એમ કે માટી છે, માટી હોય એવું છે.
હા, ના ના, ચાંદલો કરે. હા,
મહાકુંભમાં બાકી આવે મજા. અમે શિવરાત્રીના મેળામાં જાય ને ત્યાંય મજા આવે રખડવાની, તો તમને બધે મજા આવે. હું કેવું?
તમે કાલે શું કહેતા હતા?
હું
લગ્ન થઈ ગયો, બે જણામાં ગમે એક જાય ને એટલે એને બીજી એનું પત્ની હોય ને એને હતા ને એનું મળે, તો તમે જી આવો એટલે મને હતા મળી જાય.
તો હવે તો આપણી સોસાયટીમાં જઈએ આવ્યા એટલે આપણે બધાને આવી ગયું ને.
એવું થયું.
હા, બાકી તો હવે વિચારી છીએ જાવું કે નહીં, ટાઈમ નથી કરતો જાતા, મેરેજ છે ને એટલે હે ને.
પણ એમ નથી, કદાચ જો આપણે ગયા હોત ને તો પાણીના બાટલા બાટલા આપણે ન લાવી, કાંઈ ન લાય,
હા, લાવી જ તે હું તું ન લાય, બાકી અમે
કાંઈ નહીં, આપણે હરિદ્વાર ગયા હતા, ખબર છે?
કાંઈ ન લાય.
હા
સરસ્વતીનું પાણી ત્યાં એક જ જગ્યાએ આવે છે, બીજે ક્યાંય
કોણ ભરીને લાવ્યું?
ભર્યું તું પણ રસ્તામાં પી ગયા, તરસ લાગી તે હું ક્યાંય ન આવે.
આવતું. પણ લીધું જ નતું આપણે પીધું.
લીધું તું, બોટલ આખી ભરી હતી અને તરસ લાગી ને
લીધું તું, ખરાબ હતું પાણી, આખું આખું ડોળ થઈ ગયું હતું, નાખી દીધું.
એટલે પી ગયા તા ને એવું કંઈક હતું.
એ હું ગયા તા ડોળ વોળ ક્યાંથી પીધું?
અને ઓલા આપણે ફ્લાઇટમાં આવ્યા હતા ને એટલે એ લોકો લાવાય નહોતા દેતા બોટલો ને એવું કંઈક હતું. ગાઈઝ, ટ્રેનમાં ને એમાં હોય ને તો આપણે લેતા આવી તે.
તો લાવવાની. હા, અમે નથી લાવ્યા.
હા, અમુક વસ્તુ લેતા, મમ્મી લાવ્યા હતા.
તમે સ્લાઇડ શરીર બધું ખાઈ જવાનું.
હરિદ્વાર ગયા ત્યારે લાવ્યા હતા ને અમે. હા,
ચાલો ગાઈઝ, મકાઈનું શાક મસ્ત રેડી થઈ ગયું છે, રોટલી થઈ ગઈ છે, સલાડ થઈ ગયું છે અને ઋષિ વિચારે છે નાઈ લીધું તે લીજી.
પંખો બંધ કરી દો તો.
કેટલી વાર પૂછવું, કેટલી વાર પૂછો છો એકની એક વસ્તુ ઋષિ?
હે,
મમ્મી છટકા નાખ્યો ને ગુસ્સો થઈ ગયો.
ઋષિ એમ કે છે કેટલી વાર પણ એકનું એક પૂછવાનું.
અરે બીજી વાર નવરાવ્યો ગંગા જળથી, લે પાકે છટકારો કર્યો એમ લ્યો.
બીજી વાર ક્યાં એ તો આમાં
આને પછી વાતની કાંઈ ખબર ન હોય ને ચાલુ ટ્રેને ચડવા જાય પછી ભટકાય જ ને.
ના, પણ આ ત્રીજી વાર ઋષિ ને ત્રીજી વાર ઋષિને પૂછ્યું તે નાઈ લીધું ઋષિ?
તો ચાલો, એવું નહોતું, આમાં નાયો એવું લાગતું નથી આજે, આમ ઢીલો ઢીલો છે એટલે હું
બોલતા શીખે એટલે હામું કે તમે હવે જાઓ નાવા એમ.
કેટલી વાર?
એવું છે.
હા, કાલ હા,
બાકી ઢીલો ઢીલો આજ લાગે છે, લાગે છે કે નહીં? કેમ એમ થઈ ગયું?
મને કોઈ ખબર દાંત આવતો ને એવું મને લાગે છે, પેઢા ઓલા થઈ ગયા એમ.
હા ગાઈસ, દાંત આવતા હોય ને એવું લાગે છે, કારણ કે ગમે વસ્તુ હોય ને સીધી મોઢામાં નાખવાની વાત કરે છે. ચાલો હવે ખાઈ લઈએ. મોઢાના 5 ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ જો ઋષિભાઈ છે ને સૂતા છે અત્યારે, અને ઘોડિયાની ખોઈ જોઈને મજા આવી ગઈ. આઈ લવ ડેડ. તારું શું કેવું છે?
એ હું તો છે ને તમે બોલે જો ઉઠી ગયો.
એમને આવા ટાણે તો એ જાગે છે, તો અત્યારે કેમ હુવાનું ટાણું?
બપોરે જ નથી ઉતો
આખું બપોરો સારું નથી તો
એ સી નકરું પહેરો જરીક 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 તે ઉતો જ નથી એટલે જ ને
એવું છું. તો સોનલ એમ કહે છે કે મેં કીધું કે બારી બંધ કરી દઉં, તડકો આવે છે એના મોઢા ઉપર, તો કે શરદી થઈ જાય, કે શરદી થઈ ગઈ છે ને એટલે રાખો કે એને સારું એમ.
કાઠી.
પણ ગાય તડકામાં કોઈને હુવરાવે ગમે. તારું શું કેવું, હુએ તડકામાં?
નીંદર ઉઠી જાય અમુક તડકામાં, ગરમી થાય એટલે.
હા, ગરમી થાય એટલે ઉડી જ જાય. સોનલ કિંગ
એટલે
ચાર ઉપર પંખો કર્યો પણ તડકો મોઢા ઉપર આવતો હોય, નીંદર કેમ કરવી? ચાલો, સોનલ ગઈ છે અત્યારે છે ને ચા બનાવવા. ચા બની જાય એટલે ચા પાણીનો નાસ્તો કરી છે ને. ઓફિસેથી ઘરે આવતા હતા ને તો રસ્તામાં એક ભાઈ છે ને મેજિક બુક વેચતા હતા, તો અમે રિસીવ આટલું મેજિક બુક લઈને આવ્યા છીએ.
નીચે નીચે
હવે અમને ખબર નથી રિસીવને કામની છે કે નહીં.
એ નીચે.
રિસીવને મેજિક બુક કરતા મારી સામું જોવામાં વધારે ઇન્ટરેસ્ટ છે જો. અને આ બાજુ પપ્પા છે ને મેજિક બુક લઈ લઈને રખડે છે જો.
હા જો, હા જો, હા જો, હા જો, હા જો.
હરખું એને બતાવો ખરા એમાં કરીને. તો જો એમાં સોટા ભીમમાં આમ આમ કાગળિયું કરે ને એટલે તલવાર ને ઓલે પણ એ ફાડી નાખશે, હાથમાં હરખી આવશે ને તો હું કેવું ઉપા.
હા.
હજી એને એમાં કઈ ખબર ન પડે. હવે જો કઈ ખબર પડી હોય એવું લાગે છે, જોવે છે. એ મોઢામાં નાખવાની વાત છે સીધી કા ઋષિભાઈ, મોઢામાં નાખવાની વાત છે. તો અહીંયા બધા હવે રોહિત આવી ગયો મેજિક બુક બતાવવા, તો જોઈ
લે બતાવું તને ડોરેમોન બતાવું.
હજી વાર છે જોવાની, હજી જોવાનો વાર છે.
છી. હે હજી એને નો એમાં ખબર પડે, પણ ઓલો ભાઈ કે લઈ લ્યો લઈ લ્યો કે
એવું નતું, અમે એક જગ્યાએ ગયા ને તે એક ભાઈ આવ્યા કે લઈ લ્યો ને એમ.
હા.
અમે કીધું પણ ઘરે છોકરાઓ છો ને એમ છે, પણ મેં કીધું હજી નાનો કઈ સમજે નહીં એટલે નહોતા લેતા, ના પાડી.
હમ. હા, ના ના છે
તો એ ભાઈ કે 20 ની પેલા કહેતો હતો, 10
તો પરાણે દીધો.
પેલા 20 ની કહેતો હતો કે 10 માં લઈ લ્યો, મેં તો લઈ લ્યો, બીજા છોકરા આવશે એને રમવા થાય.
માં કે લઈ લો એમ. મેં કે લઈ લો તમે એમ. પછી કીધું કાંઈ નહીં તો હવે લઈ લે.
તો જો આવી રીતના છે ને મેજિક થાય, પણ રિસીવને એ પણ જોતો જ નથી ને હાથમાં પકડવાનો રસ
એ આમ ન જોવે, કાગળિયો જોવે, ચિત્ર.
ત્યાં હાથમાં નાખીને મોઢામાં નાખવાનું બસ.
છે.
જો હાલે લે,
મોઢામાં ના ના એ મોઢામાં નાખશે, ફાડી નાખશે, ફાડી નાખશે.
મોઢામાં નો નાખવા દેવી ને આપણે.
જો મોઢામાં જ નાખી, હારી ન હોય, કેમિકલ વાળી હોય.
મોઢે જ હાથ થાય એને.
ઋષિભાઈને બધું ફાડવાની જ વાત.
હા,
જો રિસીવ, આમાં રિસીવ નો આર ક્યાં છે?
તો ચાલો ગાઈઝ હવે છે ને ચા જો ફાડી નાખી, ફાડવાની
વાર છે,
ક્યાં છે
વાત ને બી ઉપરથી.
વાર છે, વાર છે.
તો
આર?
કા
જો આ રહ્યો રિસીવ નો આર.
ચાલો હવે નાસ્તો કરીને પછી તમને થઈ ગઈ છે આ બાજુ. ને આજે છે ને બપોરે રોટલી થોડીક વધી હતી ને તો તળી નાખી છે, તો બે રોટલી અત્યારે ખાઈ લેવું એટલે સાંજે કાંઈ ખાવું નહીં પડે, કેમ લાગે?
સાંજે રજા.
તો અમારે તો ગાઈઝ અત્યારનું સાંજનું જમવાનું અત્યારે થઈ ગયું. અને આ બાજુ હવે જો સોનલ છે ને ઇસ્ત્રી કરે છે. હને સાંજે હું બનાવવાનું?
હાલે પાછા હાંજે નહીં હાલે પછી? હાંજે અમારે ઠેપલા કરવાનો વિચાર છે.
થેપલા? થેપલા તો હાલે, પણ તો રોટલી નહોતી તળવાની, થેપલાનું કાલનું રાખો.
હાલશે એવું હતું, કાંઈ નહીં, કાલ.
હવે આજ કાંઈક બીજો પ્લાન કરી નાખો. ચાલો ગાઈઝ, તો આજ પ્લાન ચેન્જ થઈ ગયો, હું બને છે જોઉં છું. હું તને શું કહું છું, અમે ખાઈ લઈને પછી હાલ આપણે જોધપુરી જોતા ઈ, તારી મારીને રોહિતની, આપણે ત્રણેય જાય, તારી ને મારી ને રોહિતની, એમ હું મારી.
મારી મારે ક્યાં મારે ક્યાં પહેરવાનું? તમે એમ કીધું તારી મારી રોહિત ઇસ્ત્રી ને એવું કામ છે, કામ કરી નાખી પછી, નકર તમે જાઓ બે, તમે જોઈ આવો.
હા પણ બોલાઈ ગયું. હે તું હાલ ને આમ તને આમ કલર બલરમાં કાંઈક અલગ આમ ખબર પડે એમ.
અમને બધી ખબર જ હોય ભાઈ.
હે
તમારે પહેરવું એમાં મારે ત્યાં ક્યાં આવવાની જરૂર છે?
અહીંયા આપણે ઘર પાસે જ જવું, આગું નથી જવું.
મારે કામ છે.
કામ પૂરું તો થાય, પૂરું નહીં થાય?
થઈ જાય પૂરું.
તો પૂરું કરીને જવું હોય તો વાટે રહી.
એ જોવી છે, એવું લાગે નકર તમે જઈ આવો.
અહીંયા જોઈને તો બોલ, ખબર છે તું કપડા હકેલ છો.
મારે આ કામ છે, કામ બધું થતું થાય ને.
હે
જોવી છે, પેલા તમે નાસ્તો કરી લ્યો પછી જોવી. એવું છે બધું.
તો ચાલો ગાઈસ જોઈ છે. બાકી જોધપુરી સિલેક્ટ કરવાની છે, એવું લાગે કે મંડપમાં પહેરવાનું કંઈક સિલેક્ટ કરવાનું છે. અને પપ્પાને આપણે પૂછ્યું કે તમારે શું શું કઈ સિલેક્ટ કરવાનું, તમારે શું સિલેક્ટ કરવાનું છે?
આપણે હવે કાંઈ નહીં,
કાંઈ નહીં. તો ઓલું બધું પડ્યું છે, ટ્રાય બાયું કરો હવે.
હા ટ્રાય મારવાની છે.
આ તો કાલ પોમદીનો પ્લાન રાખી બધું ટ્રાય મારી લઈએ એટલે ખબર પડે કે કાંઈ નવા કુર્તા બુર્તા કે ખરીદી કરવી હોય તો.
હા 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 હા
હે ને? તાલે રિસીવ તે સીવડાવવા નાખ્યા છે 6 કુર્તા.
હા.
હા, રિસીવના ગાઈસ કુર્તા સીવડાવવા નાખ્યા છે. જોઈ છે ક્યારે સિવાયને આવે છે. નાના છોકરાના કુર્તા જોવા બહુ ગમે, આમ નાના નાના હોય ને તો મસ્ત લાગે. શું કેવું તારું?
હા, સિવાય ના આવે પછી ખબર પડે હવે કેમ છે બધું.
એ કેમ સીવા છે એમ. તો ચાલો ગાઈઝ હવે નાસ્તો કરીને પછી જઈ તો બતાવી. પહોંચી ગયા છે ને આ બાજુ પટેલને બધા સિલેક્ટ કરે છે બ્લેઝર. હવે એક આ ધ્યાનમાં આવે છે, એક રોહિતે પહેર્યું ઈ છે ને એક આ મસ્ત છે, આ હું ટ્રાય કરી. પટેલ નહીં ગમે? એ ગમે પટેલ તમને?
એ સારું છે.
આ સારું. ઓલામ સાઈઝ છે હો, આપણે જોતી છે એમાં.
અમે બ્લેક એન્ડ બ્લેક થઈ જાય, નીચે પેન્ટ છે વ્હાઈટ બ્લેક.
એમ ને ઓલામ સાઈઝ છે, આમાં થોડુંક કાળું કાળું બધું ભેગું થઈ જાય.
આપણે ઈ જ પહેરવી ને આપણે. આ તો વધારે ડાર્ક છે.
તો ચાલો હવે જોઈશું, ઓલી ટ્રાય કરવી.
આ પટેલ ને મસ્ત થઈ ગયું.
આ પટલને જોરદાર લાગે છે.
36 સાઈઝ છે ને, ફિટિંગ રેડી છે ને?
હે આમાં ત્રણેય સાઈઝ છે, ઓલામાં જે આપણે જોયું ને એમાં.
તો વાંધો ને, એટલે આમાં 36 ની સાઈઝ લેવાની રહે.
Ready ready
હાલો પટલ જો મિરલમાં જોવા જાય છે, જો આ નવું ટ્રાય મારે છે, મને આ ગમે છે. હવે જોઈ છે આમાંથી કયું સારું છે, તમે કોમેન્ટ કરજો બ્લુ સારું છે કે મરૂન સારું છે. બાકી તો અહીંયા બહુ બધી વેરાયટી છે ગાઈઝ, આપણા કાંઈ કામની છે નહીં, બરોબર ને? આપણે વરાજા નથી ભરવાનું એટલે મસ્ત છે, રેડી છે.
બરોબર છે ને ફિટિંગ?
મને આ બહુ ગમી.
હા યાર.
હાલો હું ટ્રાય કરી લઉં. નક્કી કરવાનું, ચેન્જ કરી જાવું તો આ નહીં ગમે ને તો એટલે આપણે હેને હાલ બટન
સોરી, બટન નથી આવવા.
એટલે તમે કોમેન્ટ કરો કે આ સારું છે કે પછી મેં આની પેલા પહેર્યું હતું ઈ.
તો ટાંકી દેવો ને પણ આમાં બે બટન નથી. જો મારા ભાગમાં આવું છે,
કયું પટેલ તો આ ગમે એવું લાગે છે.
હા, આ જ હતો ને 36, આ તો 44 છે.
હા ઈ જ હતું. સંદીપભાઈ આ કલર નું પહેર્યું છે, હવે જોઈ.
આમાં બે બટન નથી, કેમ થાય?
એ તો બટન ફિટ થઈ જાય, વાંધો નહીં.
ઘડીક ઘડીક
એનું મન હવે થોડુંક થોડુંક ચેન્જ થાય છે. પટેલે પહેર્યું ને એ વિચાર છે હેને, એમાં પેન્ટ ધોળું પહેરવું પડે હેઠે.
એમ આમાં હાલે તો કેમ બટન જ નથી.
આખું જોડે છે આ લોકો પાસે, આખું હોય છે ને પેર આખી છે.
આખી જોડી નથી લેવી.
આખી નથી લેવી.
પટલ છે ને વારા ફરતી ચેન્જીસ કર્યા રાખે છે. હવે એને પિંક કલરનું નથી મળતું એવું છે, એ બીજાને રેન્ટ ઉપર ગયેલું છે એ ડેટમાં.
જે જોતું હતું એ નથી મેળો કલર, એ મસ્ત કલર હતો,
તો હવે પટલ મૂંઝો તો અમારી વાળું છે એ સિલેક્ટ કરી લ્યો.
અવેલેબલમાં નથી એવું છે.
એ પણ નથી સાઈઝમાં, એ તો વાંધો
એમાંય નથી
એમાંય સાઈઝ નથી, સાઈઝ થોડુંક
છે.
સાઈઝ અવેલેબલ નથી.
તો એક કામ કરો, બે દી થોડુંક ખાઓ એટલે જાડા થઈ જાવ તો આવવા પડે.
આમાં છે
મરૂનમાં જોવો ભાઈ. હાલો પપ્પા, અલા બધા લોકો આજ જાજે સીવડાવે મરૂન કલર, એટલે હારો હાર બેન્ડ વાજા થઈ જાય.
ના, ઠીક લાગે. 36 ને 38 હે. હા,
હારો હાર બેન્ડ વાજા એક હરખા.
38 તો આમાં મળી રહે નથી.
મંજીરા લઈ લેવા.
હે
38 પાછો.
એટલે જો ફાઇનલી આ સિલેક્ટ કર્યું છે, મારું રોહિતનું થઈ ગયું છે. હવે ચેન્જીસ કરાવવું હોય તો કહેજો. કા નથી કરાવવાનું?
નહીં, આપણે નથી કરાવવું, રેડી જ છે.
મારે તો એવું લાગશે તો કરાવવાનું થાય તો હું આવી. ચાલો મસ્ત મજાનું બ્લેઝર લઈ લીધા. પૂરી સિલેક્ટ કરીને છે ને ઘરે આવી ગયા.
હું પાછું કેન્સલ કરાવી લેવા દો.
આ બાજુ પટલ અને રાધિકાને જવાનું છે.
રેવા દો. અરે રેવા દો.
કેમ રોકાઈ જાવ, જમીન જાયજો. અને આ બાજુ પૈસાની ધડ હાલે છે.
એવું નથી પાણીપુરી બની ગઈ છે અમારે ત્યાં.
એમ નહીં,
પાણીપુરી છે એમ એટલે નથી રોકાવું, અગર રોકાવું તો હોય જ, પણ પાણીપુરી છે ને એટલે.
ના ના, બની ગઈ હોય
હે
ગુંગણ
પાણીપુરી.
ગુંગણ હલવાનું હોય એટલે.
હળવાનું એટલે કે
બાકી અમે હમણાં એકવાર પાણીપુરી ખાતા હતા તે પટલ નીકળ્યા. મેં પાણીપુરી ખાવી છે, એને લગ્નમાં જવાનું હતું એટલે પાણીપુરી તો કાંઈ નહીં, કાંઈ રસ રબડી ખાવાની હોય એટલે.
એટલે એની ગોળે ગુંગણ હલવાનું એટલે શું કરે?
હા, એની ગોળે ગુંગણ હલવાનું છે. તો ચાલો રાધિકાને પટલ જાય છે અને અમે સિલેક્ટ કરીને વી આવ્યા પપ્પા, બહુ રિઝનેબલ પ્રાઇસમાં.
મને તો એમ થયું કે તમે સીવીન નું આવો કાપડ લઈ લાવો સીવી
હે
એમ નહીં, અમે ગયા તા
નાખું
પણ એમને જો પપ્પાની કાપડ લઈને સીવવા નાખ્યું ને તો હજી એની નથી આવી.
હીરાબાગ ગયા તા.
અમારે તો રેડી છે, ખાલી લેવા જવાની.
તો એ સારું.
હે કાલ આવી જાય તો
અને અને જો રોહિતના લગ્નમાં ઈ સેમ પહેરશે ને અમે તો અલગ અલગ પહેરશું
ના ના, રોહિતના લગ્નમાં પપ્પાને આમ નવી સીવડાવવાની, પાછી બીજી કાપવા વારે વારે નવી સીવડાઈ નાખવાની.
એમ નહીં,
નત નવી શિવાળે
5 સીવડાઈ નાખે ને એટલે પછી બધા લગ્નમાં
પછી
તો ટીંગાઈ નત
આવેલા હતા.
રેગ્યુલર પહેરવાનું એમ.
નવી પણ હાસવી ને આપણે ભાડાની લઈ લેવાય.
હાસવાની જગ્યા લાટ છે. ચાલો ગાઈઝ, ભાડાની જ લેવાય, અમે ભાડાની જ લઈને આવ્યા. તમને બતાવું કેવી છે ને લીધીને એને બતાવી. મમ્મીને પૂછ્યું કેવી લાગી મમ્મી?
સારી છે,
700 રૂપિયામાં રેન્ટમાં હારી ન કહેવાય, પણ ખાલી એક જ આવે પેન્ટ આપણે ઘરનું
સારું જ કહેવાય ને. હા હા, એ તો
એમ નહીં, હું તમને કહું, વાદળી કલર કેમ સિલેક્ટ કર્યો ખબર છે?
આખી લ્યો ને તો 1500 કેમ થાય? કેમ
સોનલ વાદળી કલરની હાડી પહેરવાની છે જાનમાં, એટલે તો આ જો આ ક્યારે પહેરવાનું છે તમારે?
જાનમાં હાડી નથી પહેરવાની હે ભાઈ, સણિયા સોળી છે. હા જાનમાં જ પહેરવાનું છે.
એટલે સોનલ ને કેવા કલરની છે આ ચોલી?
હું ચોલી કોને ખબર, મેં જોઈ નથી કેવા કલરની.
તો બરોબર, નકર મને કે
લ્યો ફાકો મારી દીધો આને. હવારમાંથી મમ્મી ચાલુ ટ્રેનમાં ચડવાનો છે ને, આદત છે.
એમ ને મને વાદળી કલરની હાડી લીધી, વાદળી જેવી જાંબલી કલરની હાડી, એટલે મને કે આ જાંબલી કલરની હાડી લીધી એક ઠીક, એટલે મને એમ કે તે ઈ હાટુથી મેં જાંબલી કલર લીધો અને આ બેને જાંબલી લેવરાયો હારવાર.
કઈ જાંબલી કલરની? એ તો માંડવામાં પહેરવાની છે. ના ના, પટલ ને એને ગમતી હતી એટલે.
અમારે કોની યાર મેસિંગ કરવા જવું પડે?
હે આ રોહિત ને તો કોની યાર મેચિંગ કરવું,
હા,
એટલે તો હારવાર લેવરાવ્યા હોય એમ
પટલ નું તો સમજ્યા. અને રાધિકા એમ કીધું કે એક ઓલી ગુલાબી કલર ની છે ને ઈ નો લેવાય, કે મારે એવી હાડી હતી તો વારે વારે કોમ્પ્રોમાઇઝ
પેલા આમાં ત્રણનું મેચિંગ જ હતું, પણ મારા માપનું નહોતું એટલે મારે અલગ કરવું પડ્યું.
ચોલી.
જેન્ટ્સ ને જ કરવાનું અમારે.
મેં ક્યાં કીધું બદલાઈ આવો એમ, મેં હાલ છે એમ જ કીધું ને.
હેને મમ્મી, એટલે બાઈ હું કે અમારે આવા કલર નું પહેરવાનું છે, તમે એ ગોતી લેજો, આવા કલર નું પહેરવાનું છે.
હાલશે ભાઈ, હાલો.
લગ્નમાં જોવું જનરલી કેવું હોય કે લગ્ન કરવા જાય ને પેલા બાયું સિલેક્ટ થઈ જાય ને પછી જ ભાઈઓ જાય સિલેક્ટ કરવા.
હા એ ઓલા સો વખત તો ઓલા લોકો માથું ખાય. અમે સિલેક્ટ કરવા જાય ને કે તમારે દુલ્હન નું આવી ગયું છે,
હા,
હા,
કા ઓલા એન્ગેજમેન્ટ છે કે એનું આવી ગયું છે કે નહીં એને
એને ખબર હોય ને.
એનો પેલો
ખબર હો.
હારો હાલો આવજો.
સવાલ એ જ હોય કે દુલ્હનનું થઈ ગયું છે એમ.
ચાલો ગાઈઝ આવજો, બાય.
હા, એ આવજો.
હાલો.
ચાલો હવે થોડી વાર આપણે ઉપર જઈએ. વાગી ગયા છે 8 અને ઘરે આવી ગયા છીએ. અને આ બાજુ સોનલ છે ને એને કહી દઈ અમે સિલેક્ટ કરી લીધું. તો તે તો જોયું હતું ને ઇન્સ્ટાગ્રામમાં મેં તને બતાવ્યું, એ નથી જોયું?
મેં મને ક્યાં બતાવ્યું?
નથી જોયું તે?
નહીં,
તને બતાવ્યું તું મેં સાંજે,
નથી જોયું પણ નહીં, બતાવ્યું જ નથી.
નથી જોયું? તો હાલો આપણે સોનલને ફોટામાં બતાવી દઈ કેવું સિલેક્ટ કર્યું છે. ફોટામાં બતાવી દઈ આ રીતના સિલેક્ટ કર્યું છે, આ રીતના. કેવું લાગ્યું તને?
બતાવો પણ
મેં વળી ફોનમાં બતાવી દીધું, ફોનમાં જ રૂબરૂ બતાવ્યું. કેવી છે?
છે, હા, સારી છે.
સારું છે. આની હેઠળનું પેન્ટ એક નવું ખાલી સીવડાવવું પડશે બ્લેક કલરનું, હે ને?
હમ.
કેવીક લાગી?
જાનમાં હાલશે.
આ જાનમાં પહેરવાની છે.
હાલશે.
અને સોનલને તો હું છે કે હજી મને ખબર નથી, સાડી પહેરવાની છે કે ચોલી છે?
નહીં, ચોલી છે.
ચોલી છે. ચાલો ભાઈ, જી તમને કાલ બતાવશું કાલના વ્લોગમાં. હવે કુર્તાને એવું બધું કાઢશું, થોડા ઘણા કુર્તા નવા લેવા જ હોય એ બધું કાલના વ્લોગમાં બતાવી. આ બાજુ જો સાંજના જમવામાં છે ને ત્યારે ખીચડી બનાવવાનો પ્લાન છે. આ કઈ દાળ કહેવાય? મૈસૂર, મસૂરી દાળ, વેજીટેબલ ખીચડી અને દાણા.
મસૂરી દાળ. હમ. હા, નાખવા આપણે નથી નાખવા, મનો ભાવે.
આમાં રીંગણાય નાખીએ કયો નથી નાખવા? કેમ? સોનલને રીંગણા ન ભાવે ને એટલે અમારી ખીચડીમાં રીંગણા ન આવે. અને ગાઈઝ, રિસીવ હું તો નથી, એનું શું છે અપડેટ?
કાંઈ નઈ, હવે જો હું તો છે, હવે હુવે ત્યાં લગીને સારું હવે.
એવું છે. તો ઓલું કાંઈ દાંતનું ઓલું કાંઈ લાવવાનું છે કે?
હા, હવે ત્યાં નીંદર કરી છે. ઈ હજી કોને ખબર શેની કેની હાટું ઓલું કરતો એ આપને જે પાકી ખબર ન હોય નું ખાલી ખોટું એવું છે બધું.
ઓકે ચાલો ગાઈઝ, હજી ખબર નથી, આજે એવું થોડુંક વક વક કરે છે, હું તો નથી ને એવું તો જોઈએ છી. હવે તમને મળશું સીધા જમવા. વાગી ગયા 8 અને મસ્ત મજાની વઘારેલી ખીચડી થઈ ગઈ છે રેડી. આ બાજુ જો બધા બે ગયા, મમ્મી બે ગયા અને પપ્પા જો રિસીવને લઈને બેઠા ખોળામાં. એ કે ખાવા નહીં દે એટલે હું રિસીવ હાય હાય કરો હાય. આ બાજુ જો રોહિત બે ગયો છે. આ બાજુ સોનલને ખીચડી નહોતી ખાવી એટલે એણે જો ભાખરી બોળો ખાવાની છે, આ એક્સ્ટ્રા ડબલ ખોરાક એવું છે એમને.
ખીચડી ખાવાની જ છે. ઈ એક્સ્ટ્રા, આ તો ખાવાનું જ હોય ભાખરી તો.
ખીચડી એક્સ્ટ્રા અને ભાખરી તો એને જોઈ જ તે. તો ચાલો ગાઈઝ, હવે અમે જમી લઈ. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબનો ગ્રુપ પહેલાં કરી દેજો. Thank you for watching, bye.